Good morning. એક રમત રમીશું. આપણે બધાએ બળિયા ભીમની વાર્તા સાંભળી ને? હા, તો એ વાર્તાને આધારે હું અહીંયાથી એક એક વાક્ય બોલીશ. જો વાક્ય સાચું હોય તો તમારે ભીમની જેમ પગ પછાડવાનો છે. કેવી રીતે પછાડશો બતાવો તો? ગુડ. અને જો વાક્ય ખોટું હોય તો કૌરવો જેમ ઝાડ પરથી પડતા હતા ને, અને કેવી બૂમ પાડતા હતા? બરાબર. તો તમારે જ્યારે વાક્ય ખોટું હોય તો ઓ મારે એમ કરીને બૂમ પાડવાની છે. આ વાર્તામાં હસ્તિનાપુરના રાજકુમારોની વાત છે. યુધિષ્ઠિરને 99 ભાઈઓ હતા. દુર્યોધનને કૌરવો સાથે આમલી પીપળી રમવી હતી. ભીમ બહુ તાકાતવાળો હતો. ભીમે ઝાડ પર ચડીને બધા કૌરવોને નીચે પાડી દીધા. યુધિષ્ઠિરની વાત બધા પાંડવો માનતા હતા. પાંડવો બગીચામાં કામ કરતા હતા. ભીમે જોરથી બૂમ પાડી. ભીમે દુર્યોધનને બાથમાં પકડી લીધો. છેલ્લે દુર્યોધન આઉટ થઈ ગયો. Very good.